આ શિકાર છો જીવ શિકાર આ જોતા કચરો બચરો વાળતો નહીં ના. આ પાછું ભૂલી જાય તો પાછી એનું તો બીમારી કેટલી દવા કરાવી યાર. પૈસા પૈસા કરી તો શિકારી
અમારી છે ચોરી કરવા આવ્યા
આ જોજે લે કરે તો લે. આવો છોકરો કોઈનો હોય લે?
છો?
આ નખોદિયા તારો બાપો છું.
ફુવા, હવે મુકો ફુવો
તારી તારા ફુવાને તારા બાપાને એ ભૂલી ગયો.
મારતો. ઓહો ઓહો, આ યાદ આવી.
દેખાવ છું લે, તારો બાપો છું.
હવે મારશે બાપુ.
તારી અરે ઓના હમણાં માર કાઢા મરી જા હાલ્યા.
ઓહો, સો સો ઓછો પણ નહીં યાદ નહીં આવતું મારે તો મગ.
તારી બાપો મરી નહીં ગયો, મરી નહીં ગયો. તારે આ ભોલવામાં ભોલવામાં પંખા પંખા બંધ કરતા નહીં. તને તો સંજુ બાત હાથેથી પંખા પકડી દી જા. અને હું કહું છું બેટા તને, આપણા ઘરો ને ખેતરમાં રૂ વેણાવાનું છે ને, તે પેલા ભુરાબાન કેતાય, પેલા રાહુલેન કેતાય અને જેઠિયાન કેતાય કે મજૂરી આવજો હવારે.
હા હા અનુ કે આંધા
અને એ ખરો ને પચાસ રૂપિયા પછી મજૂરી મળશે ને, એકે રોકડી બોકરી મજૂરી ના મળે
જો ફેર નામ કહું, પેલા જેઠિયા ને રાહુલિયા ને ભૂરાભાને લોકો બોલી આવ.
તો માર ખાતા મરી ગયેલા એકલા હતા હું મહી નાખ્યું.
ચમ કાપે ના કે ના કે
તાણી અલે આ ભુરિયાને રાહુલિયાને અને જેઠિયાને એમ કે છે કે મારા મારા બાપાએ કીધું છે કે ખેતરમાં રૂ વેણવા થતે હવારે વહેલા આવી જજો.
રૂ એનવા.
હવે અને પાછો એમ કે છે કે પચાસ રૂપિયા મજૂરી મળશે ને, હે રૂ પેઢી પર આવશું પછી મળશે, પાછું રોકડા લેવા ના આવજો.
હા હા, પચાસ રૂપિયા
પચાસ રૂપિયા કહેવાના છે, તું જાતું હોય
ત્રીસ રૂપિયા કે છે?
પૈસા કે છે, નકર તારો બાપો એ ના આવે પછી મજૂરી કરવા.
હા, પચાસ કિલો.
તાણી
આમ ઓમ થઈને જવું,
તો ઈ ઘરી આવી તો ઈ વ્યક્ત છે.
ઓમ જતો.
આ આમાં હારું શું કરવું લે? છોકરાને બિચારાને બીમારી છે એ છે, આમ શું કરવું લે? કેટલા પૈસા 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 કેટલા બગાડેલા મેં. તાણી આ ઘરે બનાવતો નહીં, ના કારણે તો ઘર નહીં બનાવતો. તાણી ખબર નહીં ખાલે છોકરું કીધું હોત થાય તો તાને પૈસાનું સાટવાથી પછી છોકરું હોત થઈ જાય તો કમા. તારે પણ ભૂલી જાય તો પાછું મારું બેટું મારું બેટું ભૂલી જાય છે કે ફૂ આયા. અલ્યા તારા બાપાને એ ફૂવો કીધા. આ તો હારું છે લગાર હું શું પર બીજો આવે તો મારે તો આબરૂ લઈ જાય. કારણ કે સંજુબાન છોકરો તો ચેવો ઓહો કે ભૂલકણીયો તો હગવાન બગા કોણ છે તારો ભા કરાવશે લગાર શીખો. ઘરમાં પૈસા જવા દે, અમે શાંતિથી બખાડો કર્યા કાન ગોદડું ઓઢીને ઊંઘી જાઉં.
હા, આ રાતે બોરી વાળા છે એ પાઇપો બાપો ગોઠવી દઉં.
જમવાનું જમવાનું છે તમારી મારા બાપાએ જમવાનું આવે છે, પચાસ રૂપિયા વાળા હે તો વિવાહ છે, મને ખબર.
અલે વિકલ્યા હાય જો કર હું સાયકલ આ જમાના બધો રાખે છે કના સંજુમાં ખેતર લગન કરશે કુ લે?
હા એવું. હા હા
હા આ તો કરતા હોય પેટ ડોહી જતી રહી એટલે કોઈ ખેતર લગન કરતા હોય.
ના વિવાહ નહીં, કોઈક બીજું છે.
તાર
આવજો તો પચાસ રૂપિયા લાવવાના.
ચાલુ છે તમારું તમારું સારું છે હાલ જ લે.
હા વાંધો અત્યારે હાલ જ, હાલ જ પચાસ રૂપિયા રહ્યા છે પાછા તમારે તાન નવે જ નહીં.
એટલે કોણ સંજુપાલજી? સારું કે પાછો બાબાનું જમવાનું પચાસ રૂપિયા ઉપર ચાલે તો સારું યાર.
હા અને હું કહું છું પૂરીઓ ઓછી ખાજો.
તો શું થાય છે તું શી ખબર બોલ કેમ?
ના ઓલા ખાતા
હા રે રે હા સંજુબા વાળી બસ ના હોય નાટક કરે છે. અત્યારે એનો જમણવાર રાખ્યો આવ્યો અને તાર આ જમણવારો ના તો ભૂલકણીઓ છે તો જમણવાર નહીં કોઈ બીજું કીધું ને જમણવાર નામ લીધું. હા સંજુબાનો છોકરો આખો ગોડો છે. ભૂલકણીઓ તો હોવારે પડી તેમાં જમવા કીધું એટલે જમવા તો જવું જ પડશે. જમવા જતા આવીએ અને પૈસા લેતા આવીએ પચાસ રૂપિયા. આ ઘેર જઈ પોવાડી તો અગિયાર વાગે આવીએ. ઘેર જઈને હવે હાથ પગ ધોઈ જતા રહીએ સંજુબા ને જમવા.
મારા બાપા મરજે લોક, મારા બાપા મરજે લોક એમ કહેવાય. મારા બાપા મરજે લોક એમ કહે ઈ કહેતા હું કહેતા હું
ફૂલ કે એરંડામાં શીખર ચોખ્ખી પ્રોગ્રેસ આવા ધોળો ધોળો ફૂલ. આ રહ્યું, પેલું રહ્યું, પેલું રહ્યું, પેલું તો જાત જાત નો ફૂલ છે પાછો. શું થયું?
મારા બાપા મરી ગયો.
ઓહ, સંજય માંથી છાણ વાળી
અત્યારે હાલ જ લોકો બોલાતો ને
અને હાલ હાલ જવું પડશે.
ઓવા હાલ જ
તો મારે થોડું કામ છે, આવું મોડા હમણાં બીજા માણસો આયા કે ના આયા?
બધા આઈ ગયા તમારી વાત તમે ભાઈ બન હતા એટલે બોલાય.
હા હા, લે સર, જો છે ને તો વળી પાછું પાછું રૂમાલ હું લેતા આવતું આગળ બીજા કહેતા.
રૂમાલ હા પચાસ રૂપિયા ગોળ લેવાનો, પચાસ રૂપિયા ગોળ ના ગોળનું કહેવાનું ગોળ શું કહેવાય? એ વાત કહું એ બુરાબા, હું કહું છું
બોલ કઈ ચાલીએ છે. હા હા
મારા બાપા ગોળ જોખવાનો છે.
તા બાપા હવે અડધી ઉંમર થઈ એટલે
ઓવા નવી જ નહીં
સારું છે સારું છે.
ખાવો તો આવજો અત્યારે હાલ જ, નવી જ નહીં.
ક્યાં ને અત્યારે આબુ પછી આ માર તાણી જો ચાડીએ વાળીએ કર્યો આ જો મેં હા હાલો ખાઈ ગયો છું
એટલે આવો તો હા આ બાદ તો હાલો ખાઈ જશે ચલો કે આબુ નહીં હાલ.
હવે આવું છું હાલો.
અને આવું આવું બનાવો
આ તો બોલતો ચાડ્યો
આ ના બનાવે, આમ પેલું કરવું છે લાકડા તો પપ્પા બે બાજુ પછી દૂધ ચડાવ પડે.
ક્યું મારા ગોડાને બુદ્ધુ છે. હું તો મગજ ફરી ગયેલું પણ સારી બુદ્ધિ છે ને. પણ જઈએ ગોળ ઉખેલા વાટકો લઈને આવ મને તો હું
હા હા તપેલી લઈને આવજો તો
તો પેલા તું આવશે મોટું લેતા.
હા હું જાઉં તાન જાઉં.
હા હા જા હા કેટલા ફરી ગયેલો કરે છે
અને સંજો મારો બાળપણનો ભેર એ ભેરવો ઓમાય છે.
હા
અલે આ તને ખબર નહીં સમાચાર આયા ને ગુ
ના ના, હું તો ફોન કર્યો તો પેલા હું જોવા આવ્યો તો કે પેલો હાલો બાલો આવું છું ને તો હું કોક કરી દઉં.
ઉડતા ને ઉડતા સમાચાર આયા છે સંજુભા ઘેરથી.
ઓ ચાલી ચા
સંજુભા ઓફ થઈ ગયા.
અય હા, તે છોકરો આવ્યો તો તે કે ગોળ જોખવાનો ઓફ થઈ ગયા.
ઓય અલે આ બધું હું નાટક કર્યો છે યાર તમે તાણ.
મને એવું ખબર ને તમારે પાછળથી સમાચાર મળ્યો હતો અને હમણાં તો
અલે પણ પેલો માર પાણ તારા પાણ કેટલા વાગે આવ્યો તો?
મારા પાસે તો હમણાં જ આવ્યો હતો.
માર પાણ તારા મોરી આવ્યો તાણે તાણે કે તું આવું એ ગોળે ગોળ ખાવા જઈએ કે લોકાઈ જઈએ એમ કઉ છું.
એવું છે? પેલા જો નક્કી કરવું પડે પછી જવું પડે. આ હવે આ બધું લઈને હું ડેસો
પણ આ તો મારે જવું પડે, વળી મરી ગયા તો વળી પાછું પાછું આવવાનું.
એ તો આબુ પર નક્કી કરજે ને કે પેલો હમણાં ઘેર જઈને માથાનો ફરેલો છે.
પણ એ રે ઓમ કહીને એ ઓમ કાઢ દેવું માનું તો કા ટેન્શન લે તમે સંજુ.
સંજુભાઈ એટલે સંજુભાઈ એટલે નામ વાપરી છે માથાના ફરેલા.
એ તો ખબર છે, પણ હું કઉ છું એ તે તમને ગોળ ખાવાનું કીધું છે.
તને ગોળ ખાવા જવું છે
ગોળ ખાવા પણ સારું ડાયાબિટી નહીં થઈ તમારે? ડાયાબિટી નહીં?
તો કે ડાયાબિટી ડાયાબિટી નોમની ખાલી સાટવા તો બધું.
અલે ડાયાબિટી આ ડાયાબિટી ડાયાબિટી નહીં તમારે?
અરે ડાયાબિટી બાડાબિટી સાટવા જવા મળે સાટી લેવા પેલા ફટાફટ. તાણ
અરે વાંધો નહીં, સાટવાનો તો આપણો નંબર છે, તમને ખબર નહીં પહેલી વખત આપણે ઘરમાં શું કરજો.
તાણ તાણ પણ તું જો કે આ બધું આ હું લઈને આવ્યો છે એ મને કોઈ ખબર નહીં પડતી.
અરે પણ લેવ હંતા નાખું ના હોય તો.
હા હંતાઈ નાખ ના પણ જવું તો પછી તારે
અરે પણ મને એવું વેમ લાગે ને વળી પાછા મરી જાવ.
પેલા તું જઈ પેલા તું જઈ.
પેલા હું જાઉં, પેલા હું જાઉં ને પછી આવો તમે.
હા હા હું પછી આવું, તું જા.
પેલા હું ઈવન ઘેર રોમણ કરું ને પછી તમે આવો ગોળ ખાવા.
એટલી ગઈ પેલો છે મારા લાઈટ છે ને મારતા આવું સિક્કો એટલે ફટ દઈને શરૂ બોલ.
બોર ચાલુ કરવાનું વળી અને હાલો ના આવે તો હું જાઉં.
ચાલ
હાલો હારું તને વેલા કરતા હતા.
હા જો હો
હાલો
હા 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 હા
અલે આ હારું મારું હારાનું રોમણ શિખર સેવી કરી છે ને આ સંજાનો છોકરો શિખર સેવું બધું આ લાયો છે તે બધું એકને ગોળ ખાવાનું કે છે ને મને આમ કે છે ને આવો શિખર બીજો શિખર ચિયો મહાન અનુભવ શિખર બોલશે. હલો જોઈએ આગળ જઈને હેડો, મને જવા તો દે પટી પટી.
એ બાપા આમાં વાત કરું કઈ દીધું ને પચાસ રૂપિયાનું તો મજૂરી આવજો ને પચાસ રૂપિયા લઈ જજો.
અલે હા, બધાને એવું જ કીધું છે પાછો.
બધાને એવું કીધું,
અમને કા તું તો પાછો બાફી ના હોય એવો છે પાછો.
કઈ દીધું.
શું કીધું તું તે?
હા પેલાને કીધું કે મજૂરી આવજો અને આટલું રૂપિયાનું જો ને પછી આટલું વેણનું આટલું વેણનું પચાસ રૂપિયા છે.
હા પછી પેલા જેઠાભાઈ શું કીધું તું?
ઈવાને એમ કીધું તું કે રૂપિયાનું આવજો, આટલું વેણનું આટલું વેણનું આટલું વેણનું પચાસ રૂપિયા જો.
તો તો લે મારો છોકરો આમાં કમ્પ્લેટ નો મગજ થઈ ગયો હોય એવું લાગે છે. પગે લાગી દે હું હમું તો. હા, તારું મગજ કમ્પ્લીટ
હા અને અત્યારે ના આવી પાછા રૂપિયાનું કાલ કીધું છે ને અત્યારે આવી આ બધા ડોબાઓ પાછા.
ડોબાવો એ નહીં તી.
હય ઓ કુડી અત્યારે બોલાય
હાય મોડો મોડો કેમ નહીં પહોંચ્યો ભાઈ?
અલ્યા હું રાહુલ લે કોના મોડવાની બોડવાની વાત કરું છે તું?
સંજુબા આ મના છોકરો કહેવાય તો કે તમારે અમારી જમવાનું છે.
બીજા કીધું તો આ મને જુઠ્ઠું બોલાવ.
ઉભો રહેજે લે.
આ જુઠ્ઠું બોલી
કારણ કે અત્યારે જમવાનું છે.
આ મેલે એક કુડી તો પેલા સુલામ જઈને જાય છે.
જુઠ્ઠું બોલી પણ
અલ્યા ભાઈ એવું નહીં, જમવાનું નહીં.
હવે મારું કેવું ખબર છે કે જમવા આવજો અત્યારે અને પચાસ રૂપિયા લઈ જજો.
હા
શું કરવું છે?
આ તારી પચાસ રૂપિયા તારો બાપો આલે, જમવાનું એ તારા
પચાસ શું કીધું તું?
હું તો યાર પેલું પોણી વાળતો હતો એન્ડોમાં, પોણી વાળતો તે મુક પાઇપ બાપુ જોઈ અને જોતો તો હારે આવી ગયો કે જમવા આવજો ને પચાસ રૂપિયા લઈ જજો.
બાપાનું થાય. હમ
હું ખાય હું આવું છું. શું કરજો
મારે એટલે ફોન આવે છે કોકનો, શિખર કોનો આવે છે?
કનો છે
અરે નહીં હું નહીં ઉપાડવો કોઈનો, એક તો કંટાળો. અલે મગજની મેથી મારી દી છે યાર.
તારે?
તાણી શું
અને નહીં જમવાનું રૂ એમાં કહેવાય તું.
અહીંયા તે એટલે હું તો આવ્યો જમવા.
એ તો હું તો કહું મારે કેવું
સંજુભા હવે બીજું તો કોઈ નહીં, પણ પચાસ રૂપિયા કરો, માથું બધું એ થઈ ગયું છે.
આલુ લ્યો લ્યો.
અલ્યા હું ના પાછા રૂપિયા લે ભાઈ, પાછા રૂપિયા હું ના લેવા તારા લે.
અલ્યા તારા ભૂત શું કરું હું? આ હું પેલું પાછું થઈ ગયો પેલી કરતો હતો આના કહેવાય એટલે લાવ પચાસ રૂપિયા જાય
હા અલ્યા પણ ભૂંડ મગજ ને મારા છોકરાને તો મગજ સટકી ગયેલું છે, તારું એ સટકી ગયું છે.
તો મને ખબર મને ખબર વાત કરો તે.
તાણી કૂતરા સરી જવાય એમ આ દોડતા દોડતા એ જમવાનું કીધું એમ હતો. હું કહેતો તો મારા જમવા બમવાનું કોઈ રાખેલું નહીં લે, પણ હવારે રૂ વેણવાનું છે મારે.
હા હમ હા તો એમ કયો કે તારે જમવાનું કહેવાય છે એટલે.
હવે પણ એમાં કેવું છે ખબર છે, જો મારા પાસે પૈસા નહીં ને તે કાલ તું પછી આપણો જેઠોબા અને ભૂરભાઈ એ ત્રણ જણા આવો ને તો મારા આઠ જ વર્ષ યાર, અમારે છે જમીન વધારે છે.
હા હમ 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 હા તો વેણી નાખીએ.
હા તો વેની દે એક પછી પેઢીમાં ભરાઈને પછી પૈસા આલ દઉં કે પચાસ રૂપિયા મરી દસ પેઢીમાં ભરાઈને આવે એટલે પાછું તાની જોકલે મફત ના આયા છે પચાસ રૂપિયા, પચાસ રૂપિયા જમવા.
હા રેડો. હા રેડો.
અલ્યા
આમ તો હું ભૂલો કરતો તો એમાં મેલતા આ તમને
આ આ મેલી તાણી.
યાદ ના કરાવે કોઈ.
અલે પણ તને લે ખબર નહીં પડતી લે, તારો બાપ હું કે છે હું કરીને આવું તો મારી જિંદગી ખરાબ કરી દીધી છે લે તીએ. તાણી હું એક તો કેરેમ રવાતું ના હોય ને.
ભાઈ પેલા બે હજી બીજા બે આવશે.
ઓહો
ઓ મારા બાન, મારી બા, સંજો મારી જાવ.
ના હોય.
સમજ્યા સમજ્યા.
હું આવું પેલા પેલા માસી
બાન માન કાકી કાકા સંજો જતો રહ્યો.
એ ડોળા આ જોકા જીવતો જાગતો આવો છે.
આ
અલ્યા ભાઈ આવ.
આ
અલ્યા નટભાઈ
હું છે? અને તમે તો વળી જતા રહ્યા તા કોક.
કોણ મરી ગયું છે તારું રૂમાલ ને બુમાલ લઈને હેડ્યા છો?
આ તો જી આ અરે
તમે
ઓ તારી તમાર તો
અરે મેં કીધું તું ને, હું નથી કીધું કે માથાના ફરેલા સંજુ પાસે.
હું
અરે એ સંજુબા એકદમ મને હુલ્યા મેલ મેલ કર.
પણ હું કઉ છું એનું બધું ઠેકો, એનું ચકન જતા રહો.
પેલો ગોળ લાવો ગોળ, તમે ગોળે જોખવા હતા. આ મોટા બધા જેવા થયા તો ગોળે જોખવી દીધો.
અલ્યા તને તો શિકાર કૂતરો સરી જશે કે હું લે તમાર દેવાની પેલા વિકલાના વાદે તમારું મગજ ફરી જશે.
શું થયું?
હલ્યો શું થયું? આયા
આયા તમારા રાજકુમાર
તાની હું
શું થયું?
સુપુત્ર આયા.
અલ્યા તારા બાપા તો ઘર વેચવાનો છો કાન.
કોને કીધું?
આ તું ભૂરભાન કઈ ના આવ્યો છો?
અને અને હું કહેતા પાછા કે મારા પાપો મરી જશે, આણી બાણીમાં લેવા જવું પડશે.
ઓ તારી આની પાણીમાં લેવા જવું પડશે તો તારા બાપાનું ખોઈ તો હું કાલે.
આની બાની
અરે નહીં પણ હું કહું, મેં કીધું નહીં, અરે જુઠ્ઠું
હા,
પણ મેં તને શું કીધું તું?
બોલી. તમારે ત્યાં આગળ કીધું હતું,
આ બધું ભાગવાનું કર ને કાં તો માથા ભારે તને કીધું નતું કે આ બધું નાટક શું કરવાનું આવું છું?
મેં કીધું જ નહીં, અરે જુઠ્ઠું બોલે,
પણ આ બધું શિખર ચોકણ આ બધા લે હળો આપણા સત્ય અને હો
આવું જવા દે.
એ ભાઈ
કૂટતા રહ્યા.
જો પકડે.
હા, અરે બધું છોડો.
હું કહું છું
હા સંજીભાઈ યાર, મારો શું હક છે એમાં? હા, હું તો તમારે ગાય જેવો છું,
ગાય જેવો નહીં લે.
પણ આ બધું ખોલીને આવી બટન બધું.
તને આ તો ઉસદ ના બુસદ
પણ આ તમારા ઘોડાને કોઈક ઈલાજ બિલાજ કરાવો કોક.
જુઠ્ઠું બોલે, જુઠ્ઠું.
આ જો
હું ચલે
પણ એમાં મારું હક છે, હું તો ઘોડ.
આવરો મોટો ગયરો થયો, હજી સુધી ઘોર જોખવાનો હલે મારો, હલે હજી સુધી મારો ઘોર જોખવાનો છે.
હા, એ કજો.
મારો.
હજી સુધી મારો ઘોર જોખવાનો છે. અલ્યા મુકાઈ જતો ના રહેતો લે, ઉભો. અલ્યા
તમારા ઘોડાનો બુદ્ધો ના કરે.
અલ્યા ઉભો નહીં થઈ. અલ્યા ઉભો કર લે. અલ્યા હું કહેતો તો ભાઈ, હા માં દહોરે રૂ વેણવાની છે તે આવશો ના વારે.
હા, બોલ. આ દહ ઓળે વૈકા વેણા દીદી ના ઘોડા, તમારા ઘોડા.
એ મારા છોકરા ના તો
અરે આ પાછા અને પાછા દહ ઓળે વેણા કર. તમારી કોણ આવે?
અલે ભાઈ મારા છોકરા મગજ એવું છે ના મરાય.
તાને એકનો લોકાઈ કહીને આવ્યો ને એકનો કે છે આ મારા બટને તો અહીંયા છો.
અલે વાત સાચી છે લે, પણ ખરું ને એને મગજ ઓછું થાય કે આપણે ખરું જીવનમાં લે કોઈ પણ એવો માણસ હોય ને તો એને હેરાન ના કરાય યાર.
પણ પણ તમારે મગજ ફરી ગયું છે. મારો ટૂંપો આમ આમ બહાર નહીં બોલી બોલી નતો કેવું તણ જતો રહ્યો તો ઉપર
એ તો મારી તો નહીં જો તાની વળી કોઈ આ પેલો દોત એક ભાગી ગયો છે, બીજો ભાજી જશે પાછો.
તે ભાજી તો ભલે આ અધા જતો રહ્યો તો શું કરો?
તાની વળી કોઈ અને હવારે રૂવેનો આવી જજો પાછા, નકર હારું નહીં થાય.
ત્રણસો રૂપિયા થયું.
પાછા રૂપિયા મળશે એ રૂવેની પેઢીમાં વેચાય પાછા આલ્યો.
જો મારી માની છો તો તારા પચાસ રૂપિયા કોઈ છે ને, પણ બધો વેટો ના કરી લઉં તો થઈ રહ્યું. અરે હું સા કોઈ નહીં, હું પચાસ રૂપિયામાં આવી જાઉં.
હું કીધું લે? હા તો આવી જાય.
હા, બીજો ને લેતા આવી જાય.
હા તો જય માતાજી મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજનના પાત્ર બનાવેલ છે, તો વિડીયોને ખૂબ જ સપોર્ટ કરો અને વિડીયો ગમે તો like, share, comment and subscribe કરો.
વાત કરજો.
અને જીવનમાં કોઈ પણ તમને આ દુનિયામાં અત્યારે આપણને આવા મગજના મગજનો પ્રોબ્લેમવાળા, પછી ઓછી બુદ્ધિવાળા આપણા જીવનમાં ઘણા છે, આપણા આજુબાજુમાં પણ, તો એમને કોઈ દી હેરાન ના કરો અને તેમને સપોર્ટ કરો. જય માતાજી.